નમસ્તે દર્શક મિત્રો, હું વિવેક કલોલા આપનું આપ સર્વેની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજનો ટોપિક જે છે, બરાબર, એ બહુ જ રોમાંચક અને એકદમ ઇન્ટરેસ્ટિંગ છે, કારણ કે આજનો ટોપિક છે આપણા દેશનું નામ ભારત કે India કેવી રીતે પડ્યું. મને ખબર છે ઘણા બધા લોકો આપણા દેશની અંદર એવા છે કે જેને હજી સુધી નથી ખબર કે આપણા દેશનું નામ ભારત કેવી રીતે પડ્યું અને આપણા દેશને India શું કામ કહેવામાં આવે છે. તો ચાલો જોઈએ મિત્રો, જોવો જોઈએ કે આપણા દેશનું નામ ભારત કેવી રીતે પડ્યું. તો મિત્રો, આપણા જે ચાર વેદ છે એમાંથી એક વેદ છે ઋગ્વેદ. તો આ જે ઋગ્વેદ નામનો ગ્રંથ છે તેમાંથી આપણને આપણા દેશનું નામ ભારત છે એવું જાણવા મળે છે. એટલે કે ઋગ્વેદ નામના ગ્રંથમાં આપણા દેશને ભારત એવું નામ કહેવામાં આવ્યું છે. જ્યારે મિત્રો ભરત નામનો એક સમૂહ છે, બરાબર છે, એ ઉત્તર પશ્ચિમ ભાગમાં, એટલે કે ભારતનો જે ઉત્તર પશ્ચિમ ભાગ છે એમાં આવીને વસ્યો, તેથી પણ આપણા દેશને ભારત કહેવાયો છે. તો મિત્રો, આ રીતે આપણા દેશનું નામ છે એ ભારત પડ્યું છે. એક તો ઋગ્વેદ નામના ગ્રંથમાં આપણા દેશને ભારત કહ્યો છે અને ભરત નામનો એક જે સમૂહ છે, બરાબર, એ ઉત્તર પશ્ચિમ ભારતમાં આવીને વસ્યો, તેથી પણ આપણા દેશને ભારત કહેવાયો છે. હવે બીજો એક રસપ્રદ ફેક્ટ શું છે કે આપણા દેશને India એવું નામ ક્યાંથી મળ્યું છે, આપણા દેશને India શું કામ કહેવામાં આવે છે? તો જોવો જોઈએ મિત્રો કે આ જે India શબ્દ છે એ ઇન્ડસ નામના શબ્દ ઉપરથી ઉતરી આવ્યો છે, બરાબર છે, જેને સંસ્કૃતની અંદર, બરાબર છે, સિંધુ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? સિંધુ કહેવામાં આવે છે. હવે મિત્રો, તમે બધા જાણો છો, જો તમે ઇતિહાસના સ્ટુડન્ટ હોય અથવા તો ઇતિહાસમાં તમને રસ હોય, બરાબર છે, અથવા તો છઠ્ઠા સાતમા કે બારમા ધોરણમાં તમે આનો વ્યવસ્થિત અભ્યાસ કર્યો હોય તો સિંધુ છે એ એક નદી છે. શું છે? સિંધુ છે એક નદી છે અને આપણે કહીએ છીએ સિંધુ ખીણની સંસ્કૃતિ, સિંધુ ખીણની સભ્યતા. તો જોવો જોઈએ, આ જે ઇન્ડસ છે, બરાબર, એને સંસ્કૃતમાં સિંધુ કહેવામાં આવે છે. ઈરાન અને ગ્રીસના લોકો, બરાબર છે, આ સિંધુ નદીથી પરિચિત હતા. ક્યારથી પરિચિત હતા? તો કે પચીસો વર્ષ પહેલા, બરાબર છે, તે લોકો છે આ નદીના સંપર્કમાં આવ્યા હતા. તેથી જે આ ઈરાની લોકો છે, બરાબર, ઈરાની લોકો એટલે કે ઈરાનના જે રહેવાસીઓ છે એ આ સિંધુ નદીને હિન્ડોસ કહેતા. શું કહેતા? હિન્ડોસ કહેતા. જ્યારે આ જે ગ્રીક લોકો છે, ગ્રીસના લોકો છે, બરાબર છે, તે આ સિંધુ નદીને ઇન્ડસ કહેતા. શું કહેતા? ઇન્ડસ કહેતા. એટલે કે જે ઈરાની લોકો છે એ આ સિંધુ નદીને હિન્ડોસ કહેતા, જ્યારે આ જે ગ્રીકના લોકો છે એ ઇન્ડસ કહેતા. ટૂંકમાં ઈરાની અને આ જે ગ્રીકના લોકો છે એ આ સિંધુ નદીના પૂર્વ કિનારાને, કેવા કિનારાને? પૂર્વ કિનારાને India થી ઓળખતા. આવી રીતે આપણા દેશનું નામ India પડ્યું. તો મિત્રો, હવે તમને ખબર પડી ગઈ ને કે આપણા દેશને ભારત નામ શું કામ આપવામાં આવ્યું છે અને આપણા દેશને India શું કામ કહેવામાં આવે છે. મિત્રો, માહિતી ગમી હોય, વિડીયો છે એ ગમ્યો હોય તો એક શેર જરૂર કરી દેજો, વિડીયોમાં લાઇક જરૂર કરી દેજો, કોમેન્ટમાં જણાવજો કે તમને વિડીયો કેવો લાગ્યો અને હા, ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. એક વોટ્સઅપ ગ્રુપ અને એક ફેસબુક ગ્રુપની અંદર આ વિડીયોની લિંકને જરૂર શેર કરજો, જેથી અન્ય લોકોને પણ ખબર પડે કે આપણા દેશનું નામ ભારત અને India કેવી રીતે પડ્યું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.